નવસારીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમારા સંવાદદાતા નિલેશ પોળ તરફથી કે નવસારી જિલ્લા પંચાયતની સામાન્ય સભા ફક્ત દસ મિનિટમાં જ પૂર્ણ થઈ ગઈ હોવાની લોકોમાં ચર્ચા થઈ રહી છે. નવસારી જિલ્લાના વિકાસ માટે મહત્વપૂર્ણ ગણાતી જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી. આ સભામાં ખાસ કોઈ ચર્ચા કે વિવાદ વિના જ ફક્ત દસ જ મિનિટમાં પૂરી થઈ ગઈ હોવાની ચર્ચા સમગ્ર નવસારી પંથકની અંદર ચાલી રહી છે, જેના કારણે સભ્યો સહિત અનેક લોકોએ આશ્ચર્ય પણ વ્યક્ત કર્યું હતું. સામાન્ય સભા એ જિલ્લામાં ચાલી રહેલા વિવિધ વિકાસ કાર્યોની સમીક્ષા અને નવી યોજનાઓ પર ચર્ચા કરવાનો એક મંચ ગણાતો હોય છે, પરંતુ તાજેતરમાં જ સમયમાં સભાઓને માત્ર ઔપચારિકતા પૂરતી રાખવામાં આવતી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. આ સભા જે થઈ હતી જિલ્લા પંચાયત જિલ્લાની પંચાયતની, જેની અંદર જિલ્લાના બાવન કિલોમીટર લંબાઈ ધરાવતા કુલ બાર રસ્તાઓને રાજ્યના માર્ગ અને મકાન વિભાગને સોંપવાની મંજૂરી આપવામાં આવી. આ નિર્ણયથી વધેલા વાહન વ્યવહારને ધ્યાનમાં રાખી આ માર્ગોના ગુણવત્તાયુક્ત નિર્માણનો માર્ગ મોકળો બનશે. તે ઉપરાંત દવા ખરીદી, આધુનિક સાધનોના પ્રચાર પ્રસાર માટેનો ખર્ચ તથા પંચાયતની વિવિધ સમિતિઓની કાર્યવાહી નોંધને બહાલી આપવાના મુદ્દે પણ એજન્ડામાં સામેલ હતા. સ્થાનિક સ્તરે વિકાસ કામોની ચર્ચા થવી જોઈએ તેવી અપેક્ષાઓ વચ્ચે માત્ર દસ મિનિટમાં પૂરી થવાથી અનેક લોકોએ આશ્ચર્ય વ્યક્ત કર્યું છે. સંવાદદાતા નિલેશ પોળ, નવસારી.